Ankleshwar પંથકમાં કમોસમી વરસાદના ઝાપટાને લઈને ડાંગરના પાકને મોટું નુકસાન થતાં ધરતીનો તાત માથે હાથ દઈને બેઠો છે.
ગતરોજ વાવાઝોડા સાથે વરસેલા કમોસમી વરસાદને લઈને Ankleshwar તાલુકામાં ડાંગરનો પાક પકવતા ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. હવામાન વિભાગની આગાહી બાદ ગઈકાલે રાત્રે વાવાઝોડા સાથે વરસેલા કમોસમી વરસાદના લીધે Ankleshwar અને હાંસોટ તાલુકામાં ડાંગરની ખેતી કરતા ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. ગઈકાલે સાંજથી જ વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો અને રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો હતો, ત્યારે આ વરસાદના કારણે ખેડૂતોના ડાંગરના પાકને મોટું નુકસાન થયું છે. હાંસોટ તાલુકાના હજાત ગામના ખેડૂતોએ પાંચસો હેક્ટર જેટલી જગ્યામાં ડાંગરની ખેતી કરી હતી. સમગ્ર હાંસોટ અને Ankleshwar તાલુકામાં આશરે તેર હજાર હેક્ટર જેટલી જગ્યામાં ડાંગરની ખેતી કરવામાં આવે છે. ત્યારે હજાત ગામના ખેડૂતોના જણાવ્યા મુજબ ગઈકાલે રાત્રે વાવાઝોડા સાથે આવેલ વરસાદને લઈને જે ડાંગરનો પાક ઉતારી લેવામાં આવ્યો હતો અને સૂકવવા માટે મૂકવામાં આવ્યો હતો, તે પણ વરસાદના પાણીમાં ભીંજાઈ જતા ડાંગરના પાક સાથે તેના ઉત્પાદનને પણ નુકસાન થયું છે. જ્યારે કેટલાક ખેડૂતો દ્વારા હજુ પાક ઉતારી લેવા માટે તૈયારીઓ કરવામાં આવી રહી હતી, તેવામાં કમોસમી વરસાદ વરસી જતા તેઓના મોઢે આવેલા કોળિયો છીનવાયો છે અને ખેતી પાકને નુકસાન થયું છે, જેને લઈને ખેડૂતોને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર ડાંગરનો જે તૈયાર પાક ઉતારવામાં આવે છે તેનો આ વર્ષે સાડા ચારસો રૂપિયાથી લઈને ચારસો સિત્તેરનો ભાવ આવવાની શક્યતા હતી. જોકે કમોસમી વરસાદ અને વાવાઝોડાને લઈને તૈયાર પાક પલળી જતા નુકસાન થયું છે અને ખેડૂતોને જે મળવા પાત્ર યોગ્ય ભાવ છે આ વરસાદને લઈને નહીં મળે તેવું પણ લાગી રહ્યું છે. ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે ડાંગરનો ભાવ સાડા ચારસો રૂપિયાથી લઈને ચારસો સિત્તેર રૂપિયા સુધીનો આવી શકે તેમ હતો, તેનો ભાવ વેપારીઓ હવે આપશે નહીં અને વેપારીઓ સસ્તા ભાવે માલની માંગણી કરશે, જેથી કરીને તેમની મહેનત અને રોકાણ હવે તેમના માથે પડે તેવી સ્થિતિ છે. ભૂતકાળમાં પણ નર્મદા નદીના પૂર અને છેલ્લા છ મહિનામાં જ બે વખત વરસેલા કમોસમી વરસાદથી ખેડૂતોની આવકમાં ઘટાડો થયો છે તેમ પણ તેઓ ઉમેરે છે. ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી હતી કે સરકાર દ્વારા કમોસમી વરસાદ અને વાવાઝોડાને લઈને ખેડૂતોને થયેલ નુકસાનનો સર્વે કરાવવામાં આવે અને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે.
મારું નામ જયંતિભાઈ રાયજીભાઈ પટેલ. હું હજાત ગામનો વતની છું. અમારા હજાત ગામમાં લગભગ પાંચસો હેક્ટરની ઉપર ડાંગરની ખેતી થાય છે. અહીં બીજો કોઈ પાક થતો નથી. હવે માનો કે અહીંયા ત્રીસેક ટકા માલ ડાંગર લોકોએ, આ ખેડૂતોએ કાઢેલી હતી, એ ભીનાઈ જવાથી આ એનો જે ભાવ જે હતો ચારસો સાહીઠથી સિત્તેર રૂપિયા, એનો અડધો ભાવ આ લોકો આપવા તૈયાર છે. વેપારીઓ મનમાની કરે કે અડધો ભાવ અમે તમને આપીશ, તો અડધો ભાવનું તો અમે ખેતીમાં અમે ખર્ચો જ કર્યો છે, તો અમારે એનો જો અડધો ભાવ જો અમને મળે તો અમારો ઝીરો બેલેન્સ થાય. માટે અમે ગવર્મેન્ટને એવું કહીએ કે ભાઈ, આ કુદરતી આફત આવી છે, તો એમાં અમને ગવર્મેન્ટ જો સહાય કરે તો ઘણી એ રાહત, ખેડૂતોને રાહત થાય. સિત્તેર ટકા પાક તો અમારો ઊભો જ છે, એ જમીન દોસ્ત થઈ ગયો. એ તો માનો કે એનો કોઈ અંદાજ જ નથી કે કેટલું નુકસાન થાય એમ.
આ Ankleshwar હાંસોટ તાલુકો ખાસ કરીને ડાંગર પકવે છે. આ કેટલા હેક્ટર ડાંગર પકવેલી હશે, આ નુકસાન થયું હશે?
એ તો તમે માનો એનો અંદાજ તો લગભગ પચીસ હજાર હેક્ટરની ઉપર ડાંગર જાય, પચીસ હજાર હેક્ટરની અંદર. એટલે મોટે ભાગે આ Ankleshwar હાંસોટ તાલુકો છે એ ડાંગરની જ ખેતી હોય છે, જેથી આ ખેડૂતોને બહુ મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.